નમસ્કાર, Gujarat તકના Weather Analysis માં આપનું સ્વાગત છે. મારું નામ છે કશ્યપ. હાલ ગુજરાતની અંદર જે હવામાન વિભાગ દ્વારા આગાહી કરવામાં આવી હતી તેને લઈને અત્યારે દક્ષિણ ગુજરાત અને સૌરાષ્ટ્રના મોટા ભાગના જે દરિયાઈ કાંઠાનો પટ્ટો છે ત્યાં સૌથી વધારે વરસાદ જોવા મળી રહ્યો છે. દક્ષિણ ગુજરાતની અંદર છેલ્લા એક અઠવાડિયાની અંદર એટલે કે 7 દિવસમાં ભારે તારાજી જેવો માહોલ સર્જાઈ ગયો છે, પૂર જેવી સ્થિતિ આવી ગઈ છે અને હવે ધીમે ધીમે કરી અને ગુજરાતની અંદર સાર્વત્રિક વરસાદ થવાનો છે. ત્યારે જે વડોદરાની વાત કરીએ તો છેલ્લા વડોદરાની અંદર છેલ્લા ઘણા સમયની અંદર જે વિશ્વામિત્રી નદી છે તેનું પણ ભયંકરની જે સ્તર હોય ત્યાંથી પણ આગળ વધી ગયું છે અને અનેક ગામની અંદર મગરો આવી ગયા હોય તેવી સ્થિતિ છે. ત્યારે હાલ આપણે વાત કરીએ આજની 27 તારીખે હવામાન વિભાગ દ્વારા જે આગાહીને ચેતવણી આપવામાં આવી છે, કયા વિસ્તારો છે જે ચેતવાની જરૂર છે, તો અત્યારે ઓરેન્જ એલર્ટ કયા જિલ્લાઓને આપવામાં આવ્યો છે તો મધ્યના અમુક છે જેમાંથી અરવલ્લી, મહીસાગર, પંચમહાલ, વડોદરા, છોટાઉદેપુર અને દાહોદ, આ વડોદરા છે, પણ આ તમામ જિલ્લાઓની અંદર અત્યારે ઓરેન્જ એલર્ટ આપવામાં આવ્યું છે. એટલે કે ત્યાં હજી પણ ભારે વરસાદી સિસ્ટમ ફરી એક વખત સક્રિય થશે અને ત્યાં આગામી સમયની અંદર રાતના 1 વાગ્યા સુધીમાં સારો એવો વરસાદ પડવાની શરૂઆત થઈ જશે, જે આવતીકાલે એટલે કે 28 તારીખ સુધીમાં ભારે તારાજી સર્જે તેવો વાતાવરણમાં પલટો આવી શકે છે. 28 તારીખની અંદર હું તમને બતાવું તો ahmedabad, આણંદ, વડોદરા, છોટાઉદેપુર આજે તમામ આટલો વિસ્તાર તમે જોવાનો છો એ આવનારા 24 કલાકમાં ભારેથી અતિ ભારે વરસાદ ત્યાં થવાનો છે. એટલે કે ahmedabad, આણંદ અને વડોદરા અને છોટાઉદેપુરમાં તો રેડ એલર્ટ આપી દેવામાં આવ્યું છે કે હજુ વડોદરાની અંદર જે અત્યારે વરસાદે વિરામ લીધો છે એ આજે રાત્રે 1 વાગ્યાથી ભયંકર વરસાદ ત્યાં પડવાનો છે. windy ના માધ્યમથી પણ તમે ઓનલાઈન જોઈ શકો છો કે ત્યાં જે વરસાદી સિસ્ટમ છે તે સક્રિય થતી દેખાશે અને તે આખી ahmedabad, આણંદ, વડોદરા થઈ અને પસાર થવાની છે. એટલે કે રાત્રે 1 વાગ્યા પછી સતત હવામાન વિભાગ અને windy ના માધ્યમથી પણ ચેતવણી અને નિષ્ણાંતો પણ ચેતવણી આપી રહ્યા છે કે જો તમે મધ્ય ગુજરાતના જે જિલ્લાઓ છે તેની અંદર રહો છો તો હવે તમારે ચેતી જવાની જરૂર છે, કારણ કે 28 તારીખ એટલે કે રવિવારે મધ્યરાત્રિથી જ એટલે કે 12 વાગ્યાથી જ એવા વરસાદી સિસ્ટમના ઝાપટા ચાલુ થઈ જશે કે જેને કારણે વડોદરા, છોટાઉદેપુર, ahmedabad, પંચમહાલ, મહીસાગર, દાહોદ આ મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓ જે આટલા સમયથી બાકી હતા તેમાં આટલો બધો વરસાદ ન હતો, વાદળછાયું વાતાવરણ રહેતું હતું, પરંતુ હવે સિસ્ટમ એ કહી રહી છે કે ત્યાં ભયંકરમાં ભયંકર સ્થિતિ સર્જાવાની છે અને ત્યાંના લોકો અને ત્યાંના આજુબાજુના વિસ્તારો હોય, શહેરી હોય, ગ્રામ્ય હોય, તમામ વિસ્તારોને અત્યારે એલર્ટ ઉપર આપવામાં આવ્યા છે. અને જ્યાં રેડ એલર્ટ છે ત્યાં વડોદરાની અંદર અત્યારે એનડીઆરએફ, એસડીઆરએફની ટીમ પણ તૈનાત કરી દેવામાં આવી છે. એ ઉપરાંત વાત કરીએ તો વડોદરાની અંદર ભારેથી અતિ ભારે વરસાદની આગાહી છે. છોટાઉદેપુરમાં પણ એ જ પ્રકારની સ્થિતિ સર્જાવાની છે. એના બાજુના જિલ્લાઓની વાત કરીએ તો નર્મદા અને ભરૂચ જિલ્લો જે છે તેની અંદર પણ એટલી જ હવામાન વિભાગે આગાહી કરી છે અને ઓરેન્જ એલર્ટ પણ આપ્યું છે. આણંદ, ahmedabadની અંદર પણ ઓરેન્જ એલર્ટ છે કે ત્યાં હજી ભારે વરસાદની આગાહી છે. એ ઉપરાંત જે વંચિત વરસાદથી જ્યાં વંચિત જિલ્લાઓ છે કે જેની અંદર હજી મેઘરાજા મહેરબાન જ નથી થયા એવા બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓ હોય, સૌરાષ્ટ્રની અંદર જે અત્યાર સુધી ભારે બેટિંગ કરી હતી હવે ત્યાં વરસાદ નથી દેખાતો. દેવભૂમિ દ્વારકા, પોરબંદર, જુનાગઢ, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર આ તમામ જિલ્લાઓની અંદર શરૂઆતમાં સારી એવી બેટિંગ કરી દીધી હતી, પરંતુ હમણાં ક્યાંય વરસાદ દેખાવાનો નથી. આવનારા સમયમાં 24 કલાકમાં કચ્છ અને બનાસકાંઠા એટલે કે ઉત્તર ગુજરાતના જિલ્લાઓની અંદર પણ એટલો બધો વરસાદ હાલ દેખાતો નથી. 28 તારીખે મોડી રાતથી એટલે કે વહેલી સવારે 1 વાગ્યાની આજુબાજુથી ભયંકર ફરી એક વખત અમે તમને ચેતવણી આપીએ છીએ કે ભયંકરમાં ભયંકર વરસાદ આવવાનો છે, માટે તમારે હવે ચેતવાની જરૂર છે. જો તમે વડોદરા કે છોટાઉદેપુર કે ahmedabad આજુબાજુના વિસ્તારોમાં રહેતા હોવ, તમારે ત્યાં નીચાણવાળા વિસ્તાર હોય તો તમે સાવધાન થઈ જજો, કારણ કે જે સિસ્ટમ સક્રિય થઈ છે આજ રાતથી જ ભયંકર પોતાનું સ્વરૂપ દેખાડશે. તીવ્રતા પણ એટલી જ હશે, પવન પણ ભારે ફૂંકાવાનો છે અને વરસાદ પણ એટલો જ પડે તેવી હાલ શક્યતા છે. આ તમામ વિગતો હવામાન વિભાગ દ્વારા આપવામાં આવે છે, જે ઓનલાઈન windy ના માધ્યમથી પણ જે પ્રમાણે rain forecast જતું હોય છે તેને લઈ અને આ આગાહી કરવામાં આવે છે. એટલા માટે જો તમારે ત્યાં હજી વરસાદની શરૂઆત થઈ ગઈ હોય, તમારે ત્યાં શું સ્થિતિ છે અમને કોમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. એ ઉપરાંત તમામ વિસ્તારોની અંદર ક્યાં કેટલા વરસાદની હજી આગાહી છે, અંબાલાલથી લઈ અને હવામાન વિભાગ હોય, paresh goswami હોય, તમામ જે નિષ્ણાંતો છે તે શું કહી રહ્યા છે તે તમામ વિગત તમને Gujarat તકની વેબસાઇટ પરથી જોવા મળી જવાની છે. યુટ્યુબ, ફેસબુક અને ઇન્સ્ટાના માધ્યમથી પણ અમે સતત અપડેટ આપતા રહીએ છીએ, તો તમે જોવાનું ચૂકશો નહીં. અને તમારા વિસ્તારમાં કાંઈ પણ સ્થિતિ છે અને વરસાદ પડે છે તો અમને કોમેન્ટમાં જણાવજો અને મને આપશો રજા. નમસ્કાર.